જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હિન્દુઓ પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ઇડર, ખેડબ્રહ્મા અને વડાલી સ્વયંભૂ સજ્જડ બંધ પાડ્યું.
પાકિસ્તાન મુર્દાબાદ! ભારત માતા કી.
ધર્મ પૂછીને ગણી ગણીને હિન્દુઓને ગોળીઓના નિશાન બનાવી રહેલા આતંકવાદીઓના વિરોધમાં ખેડબ્રહ્મા, વડાલી અને ઇડર નગરોમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ તથા અલગ અલગ હિન્દુવાદી સંગઠનો દ્વારા સમગ્ર બજાર બંધ રાખવાની અપીલ કરવામાં આવી હતી, જેને લઈને જરૂરિયાત મુજબની સેવાઓ સિવાય સમગ્ર બજારો સજ્જડ સ્વયંભૂ બંધ રહ્યા હતા. સાથે સાથે હિન્દુ સંગઠનો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મશાલ માર્ચ, પૂતળાનું દહન વગેરે કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વડાલી નગરમાં હિન્દુ સંગઠનો દ્વારા પાકિસ્તાની આતંકવાદીનું પૂતળું બનાવી દહન કરવામાં આવ્યું. પાકિસ્તાનના ધ્વજ ફાડીને દહન કરવામાં આવ્યું તો પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા હિન્દુ ભાઈઓના સમર્થનમાં 2 મિનિટ મૌન પાળ્યું હતું. સમગ્ર હિન્દુ સમાજને એક થઈ નેક થઈ આતંકવાદ વિરુદ્ધ સરકારને કડક પગલાં ભરવા માટે આહવાન કર્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલો એ આ દિન સુધીનું સૌથી જઘન્ય કૃત્ય હતું, તો આ હુમલાને સમગ્ર હિન્દુવાદી સંગઠનો દ્વારા વખોડી કાઢવામાં આવ્યો હતો અને તાત્કાલિક આતંકવાદીઓને ઠાર કરી પાકિસ્તાન વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા આહવાન કર્યું હતું.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે પ્રમાણે જે પ્રવાસી હિન્દુઓ ત્યાં જે પ્રવાસન સ્થળ પર હતા, ત્યારે પાકિસ્તાન પ્રેરિત તેમજ દેશના અંદર જે ગદ્દારો છે તેમની પ્રેરિત જે આતંકવાદીઓ જે પ્રકારનો આઈડેન્ટિટી ચેક કરીને જે પ્રકારે હુમલો કર્યો છે તે ખરેખર નિંદનીય છે. અને મુસલમાનો અને હિન્દુઓને અલગ કરીને હિન્દુઓને ટાર્ગેટ બનાવ્યા એ પ્રમાણે એમની માનસિકતા દેખાય છે કે હિન્દુ સમાજ ઉપર કેટલું આક્રમણ થઈ રહ્યું છે. ત્યારે આજે વડાલી શહેરે આ ઘટનાને લઈને સજ્જડ બંધ પાડ્યું તે બદલ વેપારી તેમજ હિન્દુ સમાજના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પરંતુ આવી ઘટનાઓ 1980થી કાશ્મીરની અંદર બને છે, તેમજ દેશના અનેક ભાગોમાં આવી ઘટનાઓ બની રહી છે અને સતત હિન્દુ પલાયન કરી રહ્યો છે. ત્યારે આવા લોકોને જવાબ આપવા માટે સમગ્ર હિન્દુ સમાજ પોતાની નાત જાત ભૂલીને રસ્તા પર આવે તો આવા લોકોને આપણે સામૂહિક શક્તિ દ્વારા જવાબ આપીશું. અને આ લોકોને જવાબ આપવા માટે જે વડાલી શહેરે બંધ પાડ્યું અને આજે વડાલીમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદનું પુતળા દહન પણ કરવામાં આવ્યું.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો તેમાં જે આપણા પ્રવાસીઓ માર્યા ગયા તે દરેકને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને જે પણ પ્રવાસીઓ ઘાયલ થયા તે જલ્દીથી જલ્દી તૈયાર થાય, તેમનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. સાથે સાથે આ આતંકવાદી હુમલો એટલો દુઃખદ ઘટના છે, કારણ કે આ દેશનો સમગ્ર હિન્દુ સમાજ આ આતંકવાદી હુમલાને કડકમાં કડક શબ્દોમાં વખોડી કાઢે છે. સાથે સાથે દરેક હિન્દુ સમાજ આ સરકારને પણ વિનંતી કરે છે કે આવા આતંકવાદીઓને કડકમાં કડક સજા કરે અને જે પણ પ્રવાસીઓ માર્યા જાય એમને ન્યાય મળે. મિત્રો, આ આતંકવાદીઓ અત્યાર સુધી કહેતા હોય છે કે આતંકવાદીઓને કોઈ ધર્મ નથી હોતો, પરંતુ આ એક એવો હુમલો છે જે આતંકવાદીઓ ધર્મ પૂછીને તમે હિન્દુ છો તો તમારે ગોળી ખાવી પડશે, આ રીતનું કૃત્ય એક બહુ જ દુઃખદ ઘટના બની છે. સાથે સાથે એ લોકો જ્યારે ધર્મ પૂછીને મારતા હોઈએ છીએ તો હું સમગ્ર હિન્દુ સમાજને એ પણ કહેવા માંગુ છું કે એ લોકો ધર્મ પૂછીને ગોળી મારે છે તો આપણે પણ કમસે કમ ધર્મ પૂછીને ખરીદી કરીએ, આટલું જ કરીએ તો પણ આ આતંકવાદ સામે કડકમાં કડક શબ્દોમાં આપણે સજા આપી કહેવાશે. માટે સમગ્ર હિન્દુ સમાજ અને સમગ્ર દેશ આખો એક ક્રોધિત બને છે અને આવા આતંકવાદી કૃત્ય માટે અને આવા આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય એ જ સમગ્ર હિન્દુ સમાજની માંગ છે. અસ્તુ, ભારત માતા કી જય.
Hasmukh Prajapati, DP news, Sabarkantha.